ભારત દેશમાં દરેક શુભ કાર્ય માટે મુહૂર્ત જોવાની પરંપરા છે, ત્યારે અખાત્રીજના તહેવારને શુભ કાર્યો માટે સૌથી શ્રેષ્ઠ મુહૂર્ત ગણવામાં આવે છે. ખેડૂતો માટે આજનો દિવસ દિવાળીના તહેવાર જેટલો જ મહત્વપૂર્ણ હોય છે. અખાત્રીજના શુભ દિવસે ખેડૂતો બળદની જોડ અને હળને કુમકુમ તિલકથી વધાવી જમીનની પૂજા કરી નવા વર્ષે ખેતીની શુભ શરૂઆત કરે છે. ધાનેરા તાલુકાના થાવર ગામના ખેડૂત વીરમાભાઈએ પણ આજે પોતાના પરિવાર સાથે અખાત્રીજના દિવસે ખેડૂતનું મુહૂર્ત કર્યું હતું. સમયની સાથે ખેતીની પદ્ધતિ પણ આધુનિક બની છે અને હવે હળ અને બળદની જગ્યા ટ્રેક્ટરોએ લઈ લીધી છે. તેમ છતાં ખેડૂતો આજે પણ બળદની જોડ રાખીને ખેતી કરે છે. બળદની જોડને ખેડૂતોના પરમ મિત્ર તરીકે ઓળખવામાં આવે છે. ખેડૂત વીરમાભાઈ ચૌધરીના પરિવારની બહેનો અને દીકરીઓએ આજે અખાત્રીજના શુભ દિવસે ધરતી માતાની પૂજા કરી હતી. ખેડૂતોને ચાંદલા કર્યા બાદ ધરતી માતાની પૂજા કરવામાં આવી હતી. ત્યારબાદ લાલ નાડાછડી બાંધી હળોતરાના શસ્ત્રો બાંધવામાં આવ્યા હતા અને ગોળ ધાણા વહેંચવામાં આવ્યા હતા. હળ પર શ્રીફળ વધેરી ધરતી માતા અને ખેતીના ઓજારોની આરતી કરવામાં આવી હતી. ખેડૂત પરિવારના વડીલે વર્ષો પહેલાની પરંપરા અને રિવાજોને યાદ કરી સંસ્કૃતિને ઉજાગર કરી હતી. આ પ્રસંગે વાત કરતા મુળાભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે જૂની પરંપરા અને રિવાજોનું મહત્વ અનમોલ હતું. ખેડૂત વીરમાભાઈએ આજે અખાત્રીજના દિવસે પોતાની પ્રિય બળદની જોડનો શણગાર કર્યો હતો, જ્યારે ઘર પરિવારની મહિલાઓએ મુહૂર્તમાં જૂના પૌરાણિક ગીતો ગાયા હતા. ભલે આજનો સમય આધુનિક હોય, પરંતુ આજે પણ અનેક ખેડૂત પરિવારોએ વારસામાં મળેલા આ તહેવારોને જાળવી રાખ્યા છે.
સેકન્ડ પાડતા અમારા તો અમારા સેકન્ડ પાડતા. હવે આ ગાડી ભલે મુહૂર્ત કરતા, બધા શણગારતા, શણગારી ભાઈ મુહૂર્ત કરતા, દાદા ખેતી કરવા ખેડતા, એ મુહૂર્ત કરતા ને આ શુકન પાડતા. ભાઈ કોઈ બળદો નથી એટલા ટ્રેક્ટર બી હતો, બળદની ખેતી કરતા. ખેતી સારી તારી મારો વરસાદ હતો, ભગવાન પર ખેતી હતી. કોઈ કુવા બીજાને ભલે કુવાઈ જાય, બરાબર. આ રીતે કરતા બધી.
ખેડૂતોએ આજના દિવસે ખેડૂતો માટે સારું વર્ષ જાય, પુષ્કળ વરસાદ પડે અને ધાનેરા તાલુકામાં સિંચાઈના પાણીની સમસ્યા દૂર થાય તેવી પ્રાર્થના સાથે અખાત્રીજના તહેવારની ઉજવણી કરી હતી. ખેડૂત વીરમાભાઈ અને જયંતાભાઈએ પણ આજના દિવસના મહત્વ વિશે વાત કરી હતી.
અમારા અખાત્રીજના દિવસે જે પરંપરા બાપ દાદાથી ખેતી કરતા આયા બળદોથી, એ મણાઈ ખેતી અમે આધી જાળવી રાખી હોય. ટ્રેક્ટરની સુવિધા આવીએ તેમ છતાં પણ આ બળદવાળી અમે જાળવી રાખીએ જે પરંપરા હતી વો. અને અખાત્રીજના દિવસે અમારે આજ ખેડૂત માટે મોટો મોટો દિવસ છે, તહેવારનો દિવસ છે. આજે અમે બળદોને રીતિ રિવાજ પ્રમાણે મુહૂર્ત કર્યું હોય, પોખાયા કર્યા અને પછી આ મુહૂર્ત કર્યું. આ અખાત્રીજ દિવસ અમારા માટે ખેડૂત માટે ખૂબ સારો દિવસ કહેવાય. અને ભગવાનને પણ બે હાથ જોડીને પ્રાર્થના કરા કે આ આવતો વર્ષ જે ખેડૂતો માટે ખૂબ લાભદાય અને ફળદાય નીવડે એવી ભગવાનને બે હાથ જોડીને પ્રાર્થના. અને થોડી પાણીની તંગી પણ છે ધાનેરા તાલુકામાં એ તેમ છતાં પણ ભગવાનને વિનંતી કે પ્રાર્થના કરીએ કે આ ખેડૂતો માટે વર્ષ સારું નીવડે.
અખાત્રીજનો દિવસ ખેડૂતો માટે ખૂબ આનંદદાયક કહેવાય. અખાત્રીજના દિવસે બળદ શણગારી અને મુહૂર્ત કરતા અમારા બાપ દાદા હવે તો પરંપરાએ ભૂલી ગયા, પણ અમુક અમુક જગ્યાએ મુહૂર્ત કરી અને પેલો કરે. વરસાદનું મુહૂર્ત જોઈએ અને વરસાદ મુસળધાર થાય એવું ભગવાનને પ્રાર્થના. ધાનેરા તાલુકામાં પાણીની વિકટ સમસ્યા છે, એ સમસ્યાનો સરકાર ઉકેલ લાવે એવી પ્રભુને પ્રાર્થના.